Dhari પાલિકાના તેર જેટલા સફાઈ કામદારોને નોકરીમાંથી છૂટા કરાતા સફાઈ કર્મીઓમાં રોષ કરવાનો આદેશ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તેર જેટલા સફાઈ કામદારોને નોકરીમાંથી છૂટા કરાતા સફાઈ કર્મીઓમાં રોષ ઊભો થયો છે. સવારથી પાલિકા કચેરી આવેલા સફાઈ કર્મીઓને કામગીરીમાંથી અલગા રાખ્યા છે. સફાઈ કામગીરીઓનું શોષણ થતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ચીફ ઓફિસરના જણાવ્યા અનુસાર પ્રાદેશિક કમિશનરની મંજૂરી બાદ આગળની પ્રક્રિયા હાથ ધરાશે.
હા, તમે કાયમી. હું શાંતિજીવા ચાવડા, નગરપાલિકાનો કાયમી સફાઈ કામદાર. અમે સવારે સાત વાગે અમે ચાર જણા નોકરી આવ્યા તો સુપરવાઇઝરે પિન્ટુભાઈ મકવાણાએ અમને કોઈ કામ હોતું નથી, અમને પૂછ્યું નથી કે તમારે કામે જવાનું છે કે નથી જવાનું. એટલે અમે વાકડે બેઠા, અમને એમ ન કીધું કે તમારે કામે જવાનું છે કે નથી જવાનું.
તમને પણ ધમકી આવી હતી?
હા હા, અમને ધમકી દીધી.
શું કીધું તમને?
અમને એવું કીધું કે રોજમદાર છૂટા કરીશું પણ વેળા કાયમી નહીં છૂટા. પણ અમે ક્યાં હડતાલ માથે છે?
હમ
અમે તો કામ ઉપર આવ્યા જ હતા, અમને કામ હોપવું જોઈએ ને. ચારને નથી કામ હોતું.
તમને કામ આપ્યું જ નથી?
બોલાવો પિન્ટુભાઈને, પૂછી લ્યો એને કે આ ચાર જણા તમે કામ હોપ્યું?
હમ હમ બરોબર બરોબર. શું માંગ હતી તમારી?
અમારી માંગ કાંઈ નહોતી, અમારી માંગ એક જ છે ખાલી કે પગાર વધારો કરવાનો હતો બધાયને, પરાવાળાને બધાને પગાર વધારી દીધા તો અમારા સફાઈ કામદાર તેર જણા હતા તો એને બાકાત હુકામ કર્યા, બરોબર છે. ઓફિસમાં પૂછવામાં આવ્યું તો એવું કીધું કે ચીફ ઓફિસરે ના પાડ્યો કે ઈ તેર જણા જે છે એ યથાવત ભલે એમને એમ રહ્યા, પણ કયા કારણોસર એમ પરાવાળાને જો બધાને પગાર એ ચૂકવ્યા હોય તો અમારા સફાઈ કામદારને ચૂકવવા જોઈએ ને. એટલે ઈરાદાપૂર્વક સફાઈ કામદારનું શોષણ કર્યું છે, બરોબર છે. અને બીજા નંબરમાં કે અમે અત્યારે કામ બંધ કર્યું તો ચીફ ઓફિસરે મુકાદમ પિન્ટુભાઈ મકવાણાને ફોન કરી અને ફોન લઈને આવતા એવી ધમકી દીધી કે રોજમદારને તો હું છૂટા કરી દઉં છું પણ કાયમીને હું છૂટા કરી દે એવી ધમકી આપી.
અને પગાર પૂરેપૂરો આપ્યો તેર હજાર પાંચસો, અમને સાત હજાર જ આપ્યો.
હા,
કેમ અમે મહેનતાણું અમને પૂરું નહીં આપવાનું અમને?
સાત હજાર નહીં, સાત હજાર નહીં.
અને અમારા રોજ આડે ધડ ઉડાડી દે છે, એનું કારણ હું?
તમે જોવો અમારા પગાર બિલ જોવો, અમારા પગાર બિલ જોવો ને બીજાના પગાર બિલ જોવો,
અમારે અમારી કામગીરી જોઈને અમને અમારો પગાર આપો. અમારે અમારું મહેનતાણું માંગી છે છતાંય અમને આવું કરે છે. અમે બીજી કોઈ માંગતા નથી
એમ નહીં, અમારા પગાર બિલ જોવો અને બીજાના પગાર બિલ જોવો, કેટલો તફાવત છે. એટલે સફાઈ કામદાર હારે શોષણ થાય છે, થાય છે, થાય છે, આજથી નહીં બધા કરતા જ આવે છે.
થાય છે. અને અમને અમારું પૂરું મહેનતાણું નથી મળતું, અને આ સાહેબ અમને ઉતારી મેકવાની ધમકી દે
અને પૂરો ટાઈમ ભરવા છતાં સફાઈ કરવા છતાંય નથી મળતું એમ બોલો ને.
ફોનમાં શું કીધું તમને?
એવું કેમ?
ફોનમાં એવું કીધું કે છૂટા રોજમદારને તો હું છૂટા કરું છું પણ કાયમી નહીં છૂટા કરે ઈ કે.
અમે ડબલ વિસ્તાર વાળી છીએ છતાંય
એક આઠ આઠ દસ દિવસના વિસ્તારો બધા કામ કરી છે, વર્ષોથી ગંદકી ઢળી છે, તો અમને આ અમારી હારે આવું શોષણ જ કરે છે.
છતાંય અમને મહેનતાણું પૂરું નથી મળતું.
સફાઈ કામદારોનો કોઈ વિવાદ સામો આવ્યો છે?
આજરોજ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મને સવારે સાડા સાતે જાણ થઈ કે સફાઈ કામદારો જે ગ્રામ પંચાયત વખતેના હતા તે લોકોને એક ફિક્સ વેતન તરીકે રાખવામાં આવેલા હતા અને હવે તે લોકોને એવી માંગણી છે કે અમે રોજમદાર તરીકે પગાર ચૂકવવો અથવા કામ બંધ કરી દેવામાં આવે છે. હવે કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી ગાંધીનગર તરફથી મળેલ સૂચના મુજબ, જેનો પત્ર ત્રણ એક બે હજાર પચીસે થયેલ છે, જેમાં રોજમદાર અથવા કરાર આધારિત કર્મચારીઓની નિમણૂક કરતા પહેલા માનનીય કમિશનર સાહેબ શ્રી આરસીએમ bhavnagar ની પૂર્વ મંજૂરી લેવાની થતી હોય અને જો આ પ્રક્રિયા ફોલો કર્યા કરવામાં ના આવે તો ચીફ ઓફિસર શ્રીની અંગત જવાબદારી ગણવામાં આવે છે. માટે હવે જે લઘુત્તમ મહેકમ dhari નગરપાલિકાનું મંજૂર થઈને આવેલ છે તે મુજબ કાયમી ભરતી કરવા માટે અને કોન્ટ્રાક્ટ અથવા રોજમદાર તરીકે કઈ રીતે રાખવા તે આરસીએમ કચેરી bhavnagar તરફ અભિપ્રાય માંગી અને સ્પષ્ટતા સાથે નવી કામગીરી કરવામાં આવે.
સર, હાલ જે છૂટા કર્યા છે લોકોને સાહેબ, એ લોકોને સાહેબ આજીવિકા માટે શું કરવામાં આવશે નગરપાલિકા તરફથી?
અત્યારે હજી કોઈને છૂટા કરેલા નથી. મારી કક્ષાએથી અત્યારે વહીવટદાર શ્રી dhari નગરપાલિકા પ્રાંત અધિકારી સાહેબ તરફ પત્ર કરેલ છે, જે મુજબ સાહેબનો હુકમ થયેલ આવેલથી જાણ કરવા.